Shayona city Gopi Mandal. કાનાનો હિંડોળો લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.
કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
એ ઝૂલો કાના ઝૂલો, હિંડોળો ટનાટન છે.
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 એ મારા હિંડોળે ફૂલના ઝુમર.
મારા હિંડોળે ફૂલના ઝુમર.
માથે બાંધ્યા છે ફૂલના તોરણ.
માથે બાંધ્યા છે ફૂલના તોરણ.
હે ગુલાબ જોવો પ્રભુ, હે ગુલાબ જોવો પ્રભુ, કેવા ટનાટન છે.
હે ગુલાબ જુઓ પ્રભુ, કેવા ટનાટન છે.
એ ઝૂલો કાના ઝૂલો, હિંડોળો ટનાટન છે.
એ ઝૂલો કાના ઝૂલો, હિંડોળો ટનાટન છે.
એ હિંડોળો બાંધ્યો છે આંબાની ડાળે.
એ હિંડોળો બાંધ્યો છે આંબાની ડાળે.
એ આંબાની ડાળે ને કદમની ડાળે.
એ આંબાની ડાળે ને કદમની ડાળે.
એ યમુના ઘાટ જુઓ, હે યમુના ઘાટ જુઓ પ્રભુ, કેવા ટનાટન છે.
એ યમુના ઘાટ જુઓ પ્રભુ, કેવા ટનાટન છે.
એ ઝૂલો કાના ઝૂલો, હિંડોળો ટનાટન છે.
એ ઝૂલો કાના ઝૂલો, હિંડોળો ટનાટન છે.
એ મખમલની ગાદી ને મખમલના તકિયા.
એ મખમલની ગાદી ને મખમલના તકિયા.
એ રેશમના દોરની બાંધી છે દોરી.
એ રેશમના દોરની બાંધી છે દોરી.
એ ઝૂલાની શોભા જુઓ, હો હો. એ ઝૂલાની શોભા જુઓ પ્રભુ, કેવી ટનાટન છે.
એ ઝૂલાની શોભા જુઓ પ્રભુ, કેવી ટનાટન છે.
એ ઝૂલો કાના ઝૂલો, હિંડોળો ટનાટન છે.
ઝૂલો કાના ઝૂલો, હિંડોળો ટનાટન છે.
એ હિંડોળે ઝૂલે છે જસોદાનો જાયો.
એ હિંડોળે ઝૂલે છે જસોદાનો જાયો.
હિંડોળે ઝૂલે છે જસોદાનો જાયો.
એ હિંડોળે ઝૂલે છે જસોદાનો જાયો.
જસોદાનો જાયો ને દેવકીનો લાલો.
એ જસોદાનો જાયો ને દેવકીનો લાલો.
હે નંદનો કિશોર જુઓ, હે નંદનો કિશોર જુઓ કેવો ટનાટન છે.
હે નંદનો કિશોર જુઓ કેવો ટનાટન છે.
ઝૂલો કાના ઝૂલો હિંડોળો ટનાટન છે.
હે ઝૂલો કાના ઝૂલો હિંડોળો ટનાટન છે.
હે ગોકુળ ગામની ગોરી ગોરી ગોપી.
ગોકુળ ગામની ગોરી ગોરી ગોપી.
હે ઝુલાવે તમને વ્રજની નારી.
ઝુલાવે તમને વ્રજની નારી.
હે ગોરી ગોરી ગોપી.
હો હો.
હે ગોરી ગોરી ગોપી રે કેવી ટનાટન છે.
એ ગોરી ગોરી ગોપી રે કેવી ટનાટન છે.
ઝૂલો કાના ઝૂલો હિંડોળો ટનાટન છે.
એ ઝૂલો કાના ઝૂલો હિંડોળો ટનાટન છે.
એ સર્વ ગોપી મંડળ પ્રેમથી ઝુલાવે.
એ સર્વ ગોપી મંડળ પ્રેમથી ઝુલાવે.
એ સર્વ રે ભક્ત તમને પ્રેમથી ઝુલાવે.
એ સર્વ રે ભક્ત તમને પ્રેમથી ઝુલાવે.
એ ગોપી મંડળ જુઓ.
હો હો.
એ ગોપી મંડળ જુઓ કાના કેવું ટનાટન છે.
એ ગોપી મંડળ જુઓ કાના કેવું ટનાટન છે.
એ ગોપી મંડળ જુઓ કાના કેવું ટનાટન છે.
વાહ ભાઈ વાહ. એ ગોપી મંડળ જુઓ કાના કેવું ટનાટન છે.
એ ઝૂલો કાના ઝૂલો હિંડોળો ટનાટન છે.
એ ઝૂલો કાના ઝૂલો હિંડોળો ટનાટન છે.
એ હરિયે શરદ પૂનમની રાતડીને ચંદ્ર ચડ્યો આકાશ રે.
એ ચંદ્ર ચડ્યો આકાશ રે.
હે એક એક ગોપીને એક એક કાન થઈ થઈ નાચ નચાવે રે.
વાલા થઈ થઈ નાચ નચાવે રે.
કનૈયા તારો હો હો, કનૈયા તારો હો હો, કનૈયા તારો જય જયકાર, હે વાલા તારો જય જયકાર.
કનૈયા તારો જય જયકાર,
હે વાલા તારો જય જય. બોલો કૃષ્ણ કનૈયા કી જય.
લાલ